હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે ને મારું નામ છે વનાભાઈ. હમણાં મિત્રો યુટ્યુબ ચેનલ ઉપર આપણે બે ચાર દાડાથી મિત્રો વિડીયો મૂકતા નથી. દરેક વ્યક્તિને ખ્યાલ છે, કેમ કે હમણાં ખાસ કરીને આપણા વિડીયો મિત્રો જે આવતા હોય ને ડ્રોને લગતા જ આવે છે, એટલે આપણે ડ્રોને લગતા હશે એ જ વિડીયો ચેનલ પર મૂકશું, બરાબર છે. અને ત્યાં ડ્રોન સિવાયના પણ વ્યવસ્થિત કોઈ સારા સારા કોઈ બ્લોગ હશે, બીજા હશે, એ પણ આપણે ચેનલ પર મિત્રો આપણે મૂકતા રહીશું, બરાબર છે. એટલે જે પણ વ્યક્તિએ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરેલી છે એ મિત્રો ચેનલ સાથે બન્યા રહેવાનું અને મિત્રો છે ને વિડીયો છે જૂના વિડીયો છે બધા ચેક કરતો રહેવાનું, બરાબર છે. તો મિત્રો નજીકનો ડ્રો કયો છે? તો મિત્રો નજીકના ડ્રોમાં એવું છે કે હમણાં મારી પાસે હાલમાં મિત્રો કોઈ જગ્યાએ કૂપનો આવેલી છે નહીં, બરાબર છે. જો નજીકના ડ્રોમાં કોઈ કૂપનો આવશે તો આપણે અપડેટ આપતા રહીશું, બરાબર છે. કેમ કે નજીકના ડ્રોના હજી કોઈ ફાઇનલ થતા નથી. જ્યાં સુધી મિત્રો ફાઇનલ ન થાય ત્યાં સુધી આપણે કોઈ કૂપન વેચતા નથી. તમને દરેક વ્યક્તિને ખ્યાલ છે કે જે ડ્રો મિત્રો ફાઇનલ થવાનો છે તેની જ કૂપનો હું વેચું છું, તમને દરેક વ્યક્તિને ખ્યાલ છે, બરાબર. હમણાં ઇન્સ્ટાગ્રામ ઉપર બીજી જગ્યાએ ઘણા બધા નાના મોટા ડ્રો હાલ ચાલી પણ રહ્યા છે, પણ આપણે એની જો જ્યાં સુધી કોઈ ફાઇનલ ડ્રો થશે કે ભાઈ ફાઇનલ ડ્રો થવાનો છે તેનું ચોક્કસપણે મિત્રો નક્કી થશે ત્યારે જ મિત્રો આપણે કૂપન લાવીને વેચાણ ચાલુ કરવાનું છે, બરાબર છે. કેમ કે ઘણી બધી જગ્યાએ તમે એડ પણ દેખતા હશો ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર, અન્યથા અમુક અમુક યુટ્યુબ ચેનલો ઉપર પણ અમુક જગ્યાએ એડો આવતી હોય છે. તો એડોની અંદર મિત્રો એવું છે કે જે ફાઇનલ ડ્રો થવાનો હોય તેની જ કૂપનો વેચવાનો. એનું કારણ એ છે મિત્રો કે જેનાથી તમે લોકો વિશ્વાસ પણ મૂકી શકો, ડ્રો પર મૂકી શકો. અને બીજું મિત્રો એ છે કે નાનો મોટો કોઈ પણ વ્યક્તિને ઇનામ લાગે મિત્રો તો પણ વ્યક્તિ કાયમ માટે આપણને યાદ કરે, બરાબર છે. એટલે મિત્રો કોઈ પણ નજીકનો ડ્રો હશે તો તેના માટેને આપણે કૂપનો આવશે અને આવશે તેના પણ આપણે અપડેટ આપતા રહીશું, બરાબર છે. હાલમાં મિત્રો કોઈ પણ ડ્રોની કૂપનો આપણી પાસે ઉપલબ્ધ છે નહીં, બરાબર છે. 99% આવશે એવું લાગી રહ્યું છે અને ફાઇનલ જે ડ્રો થવાના છે તેની જ કૂપનો આવશે. કેમ કે અત્યારે દરેક વ્યક્તિને ખ્યાલ છે કે ઘણા બધા ડ્રો છે મિત્રો એ નતા થયા આગળ, તમને ખ્યાલ છે ઘણા બધા ડ્રો નતા થયા, પછી અમુક ટ્રાન્સફર પણ થયેલા છે અને અમુક અમુક જગ્યાએ મિત્રો વ્યવસ્થિત જગ્યાએ ડ્રો પર થાય પણ રહ્યા છે, નથી થતા નહીં. અમુક મિત્રો હપ્તાવાળી સિસ્ટમવાળી કૂપનો પણ હોતી હોય છે. તેની અંદર મિત્રો શું છે કે ઘણા લોકો છે ને તે કૂપનો નથી લઈ શકતા. મેન તકલીફ શું થાય કે જે હપ્તાવાળી કૂપનો છે તે ડ્રો મિત્રો ફાઇનલ થતા હોય છે, પણ તેની અંદર મિત્રો શું છે કે એક હપ્તો પૂર્ણ થયા પછી ધારો કે કૂપન ન લાગે ઇનામ તો બીજો ડ્રોની કૂપન ફરજિયાત લેવી પડે. એમ કરીને એમણે 7-8 ડ્રોના જે ટાર્ગેટ મૂકેલા હોય એ પ્રમાણે તમામ કૂપનો લેવી પડતી હોય છે. એટલે ઘણીવાર મિત્રો આવું પણ થતું હોય છે કે હવે એક વ્યક્તિને કોઈને નસીબની એવું હોય કે 7-8 કૂપનો લેવી જ પડે ફરજિયાત. ધારો કે કોઈને એક કૂપન લે તો ઇનામ લાગી જતું હોય, કોઈને બે કૂપન લે તો ઇનામ લાગી જાય, કોઈને પાંચમા નંબરની કૂપન લે તો પણ ઇનામ લાગી જતું હોય છે. પણ મિત્રો ઘણી વખત તમને ખ્યાલ છે કે હપ્તા સિસ્ટમ છે તેની અંદર 7-8 કે એનો કોઈ ટાર્ગેટ મૂકેલો હોય એ પ્રમાણે જ્યારે તમે સંપૂર્ણ કૂપનો પૂરી કરતા હોય ત્યારે મિત્રો તમને એક ઇનામ આપવામાં આવતું હોય છે. હાલમાં મિત્રો તમને બધી જગ્યાએ ખબર છે કે અમુક અમુક જગ્યાએ બનાસકાંઠા સિવાયના ઘણા બધા જિલ્લાઓની અંદર હાલમાં ડ્રો ચાલી રહ્યા છે, નથી ચાલી રહ્યા નહીં, ઘણી બધી જગ્યા પર જેમ જેમ તેની તારીખો નજીક આવતી હોય છે તેમ તેમ મિત્રો એ એક્ટિવ થતા હોય છે, બરાબર છે. ખાસ કરીને ઇન્સ્ટા ઉપર જ એક્ટિવ થતા હોય છે ઇન્સ્ટાગ્રામની અંદર. મિત્રો, એક બીજી વાત તમને કરવી છે કે પાછળના જે ડ્રો થયા તેની અંદર ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે અમુક લોકો ઇન્સ્ટાગ્રામની એડો દેખી અને તેની અંદર મિત્રો ક્લિક કરતા હોય છે અને પછી મિત્રો છે ને એ વ્યક્તિઓ જવાબ પણ નથી આપતા હોતા. હવે જવાબ નથી આપતા એનું કારણ મિત્રો એક તો એ હોઈ શકે કે કાં તો એમની પાસે સમય ન હોય તો તમને જવાબ ના આપતા હોય. ઘણા વ્યક્તિઓને મિત્રો કૂપનો લેવી હોય પણ કૂપનો લેવામાં તકલીફ શું થતી હોય કે એ વ્યક્તિઓ જવાબ નથી આપતા હોતા, બરાબર? એટલે જવાબ મેન વસ્તુ શું છે કે જવાબ આપવો એ જરૂરી છે. ધારો કે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી એડો ચાલતી, તમે વોટ્સએપ ઉપર તમે ધારો કે મેસેજ કરતા હો, ગામ, તાલુકો, મોબાઈલ નંબર બધું બધું લખીને મોકલાવતા હો, પછી પાછળમાં તમને જવાબ ન મળતો હોય એટલે પણ મિત્રો એક તકલીફ થતી હોય છે. કેમ કે અમુક પાછળ જે ડ્રો થયા તેની અંદર ઘણા બધા લોકોની એક કમ્પ્લેન એ જ આવતી હતી કે ભાઈ અમે ફેસબુક ઉપર એડ લીધી હતી, જોઈ હતી અને તેની અંદર મિત્રો વોટ્સઅપ કરેલો હતો, બીજું થયું. પણ મિત્રો યુટ્યુબ એક એવું ચેનલ, યુટ્યુબ એક જ એવું માધ્યમ છે કે તેની અંદર મિત્રો કોઈપણ વ્યક્તિને ધારો કે ઘણા બધા નંબરો ચલાવતા હોય, અમુક નંબરો ઉપર ધારો કે તમને જવાબ ન મળતો હોય તો મિત્રો બીજી રીતે સર્ચ કરી અને બીજા નંબરો જે ચાલતા હોય તેના ઉપર મિત્રો કોશિશ કરી લેવી જોઈએ, બરાબર? તો જેથી શું તમને કૂપન મળી જાય અને બીજું એ છે કે તમને કોઈપણ પ્રકારનો પૂછવો હોય તો પ્રશ્ન પણ મળી જતો હોય છે, બરાબર? ઘણા ડ્રો છે તેની મિત્રો મેન ચેનલો હોય છે ત્યાં સર્ચ નથી કરતા હોતા. ઘણા લોકો છે ને મેન ચેનલોનું સર્ચિંગ વિશે આપણે માહિતી આપતા કે મેન ચેનલ પર તમે સર્ચ કરતા રહો, તો ઘણા લોકો છે ને સર્ચ કરતા ના આવડતું એટલે ઘણી વાર પૂછતા હોય કે ભાઈ લાઈવ લિંક મેલો, લાઈવ લિંક મેલો, બરાબર? લાઈવ લિંકમાં મિત્રો પ્રોબ્લેમ શું થતો હોય છે કે એક બાજુ મિત્રો ટ્રાફિક મેનેજમેન્ટ કરવાનું હોય, બાકીની બાજુ કૂપનો આપવાની હોય છે, એટલે એ પણ એક મોટો પ્રોબ્લેમ થતો હોય છે, બરાબર? એટલે લાઈવ લિંક ઘણી વખત ઘણા બધા લોકોના મેસેજ આવતા હોય છે એટલે મૂકી નથી શકતા અથવા તો મૂકીએ છીએ તો પછી બીજા અમુક લોકોને મૂકવામાં થોડી તકલીફ થતી હોય, બરાબર? એટલે હંમેશા મિત્રો એક વાત યાદ રાખવી કે કોઈપણ વ્યક્તિને કૂપન લેવી હોય તો મિત્રો નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને જે આપણે સ્ક્રીન નંબર ઉપર દેખાતો એના પર વોટ્સએપ કરતા હો ત્યારે એક વાતનું હંમેશા ધ્યાન રાખો કે જ્યારે તમે સ્કેનર મોકલવા હોય તેમાં જે પેમેન્ટ પ્રોસેસ થઈ ગયા પછી તમે જે પાછળ જે સ્ક્રીનશોટ મોકલાવો છો તેની પાછળ મિત્રો કૂપન પાસે હંમેશા થોડોક સમય લાગતો હોય છે. ઘણા વ્યક્તિઓ છે તાત્કાલિક મિત્રો લખી મોકલાવે કે ભાઈ તાત્કાલિક કૂપન મોકલાવો. અમુક કૂપનો છે મિત્રો નજીકનો સમય હોય એટલે કે વેઇટિંગમાં હોય છે અને વેઇટિંગમાં હોવાને કારણે મિત્રો છે ઘણા લોકોને કૂપનો સમયસર ન મળતી હોય, એટલે કે થોડો ઘણો ટાઈમ લાગતો 5-10 મિનિટ જેવો. પણ ઘણા લોકો છે ને વારંવાર મેસેજ કરતા ભાઈ કૂપન ક્યારે મોકલશો, કૂપન ક્યારે? તો મિત્રો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આપણા યુટ્યુબ ચેનલ ઉપર જે પણ વ્યક્તિ કૂપનો લેશો એ તમામ કૂપનો મિત્રો આપણે ડ્રો સુધી પણ મૂકશું અને જે પણ વ્યક્તિને ઇનામ લાગશે તેને મિત્રો અપાવવાની પણ આપણે ગેરંટી પણ લઈશું, બરાબર છે? એટલે મિત્રો કોઈ પણ નજીકનો ડ્રો છે તેની જે કૂપનો આવવાની છે તો આપણે આગળ અપડેટ આપતા રહીશું અને જે ફાઇનલ ડ્રો થવાના છે તેની જ આપણે કૂપનોનું વિતરણ કરવાનું છે. બાકી ઘણા બધા અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર બીજા આડે ધડ ચાલી રહ્યા છે જે ડ્રો કાયદેસર થવાના ન હોય પણ છતાં એની એડવર્ટાઈઝ ચાલતી હોય છે, બરાબર છે? અને પછી એની લોકો કહેતા હોય કે ભાઈ કૂપનનું વિતરણ, પણ અમે પહેલાં ખ્યાલ છે દરેક વ્યક્તિને કે બે ચાર ડ્રોની અંદર કૂપનો પર ટ્રાન્સફર કરવી પડે. અને એનાથી મિત્રો શું છે કે મહેનત વધી જતી હોય છે, બીજું કોઈ તકલીફ થતી નથી. કેમ કે મહેનત વધે અને તમને એવું થતું હોય કે ભાઈ આ લોકો શું કરતા હોય છે. પણ મિત્રો, એજન્ટનું એક જ કાર્ય હોય છે કે કોઈ પણ ડ્રોની કૂપનો જ્યારે એ વિતરણ કરતા હોય છે ત્યારે મિત્રો એમને 100% ભરોસો હોય છે આયોજક લોકો માટે, બરાબર છે. અને આ બાજુ મિત્રો તમને પણ એટલો બધો ભરોસો હોય આયોજક લોકો ઉપર કે ભાઈ આ ફાઇનલ થવાનો, પણ અમુક લોકો અમુક કારણોસર મિત્રો ન કરી શકતા હોય, એના પ્રોબ્લેમને કારણે પણ આવું બધું થતું હોય છે. પણ જે નજીકના ડ્રોની કૂપનો મિત્રો આપણા પાસે આવશે તે તમામ કૂપનો મિત્રો આપણે તેનું વિતરણ પણ કરવાનું છે. એટલે જે પણ નવા વ્યક્તિઓ જોડાય મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. અને મિત્રો છે ને ખાસ કરીને આપણા વિડીયોને શેર કરતો રહેવાનો ગ્રુપની અંદર. આ વિડીયો શેર નહીં કરો ચાલશે, પણ કોઈ ડ્રોને લગતો આપણા પાસે ધારો કે મિત્રો વિડીયો હોય તો તે વિડીયોને મિત્રો છે ને વધુને વધુ શેર કરતો રહે. એનાથી એમ છે કે લોકો વધુને વધુ સેવાનો લાભ લઈ શકે, બરાબર છે. કેમ કે એક નાનકડી કિંમત ચૂકવીને મિત્રો અત્યારે તમને ખ્યાલ છે કે લાખો કરોડોના ઇનામ મળી રહ્યા છે, દરેક વ્યક્તિને ખ્યાલ છે, બરાબર છે. કેમ કે તમે ધારો કે 400 કે 500 રૂપિયાની કૂપન લેતા હોય તો તેની અંદર મિત્રો ધારો કે 20 લાખ 25 લાખ લાગે કે 11 લાખ લાગે તો પણ એક મોટું કામ થઈ જતું હોય છે. ઘણી વખત ઘણા લોકોને એવો વહેમ હોય કે ભાઈ 400 રૂપિયામાં લાગતું હશે, પણ તમે જો કૂપન લેશો તો મિત્રો ફરજિયાત લાગશે, કૂપન ન લો તો કશું લાગતું છે નહીં. એટલે કૂપન મેળવી એ ખાસ કામ મેન મોટું કામ કાર્ય કરવાનું તો આ છે, બરાબર છે. અને જેટલું તમે ઇનામ મોટા લગાડવાની ઈચ્છા રાખતા હો તો એટલું યાદ રાખવાનું કે હંમેશા એક કૂપનથી ઇનામ મિત્રો લાગતું નથી, તેના માટે વધુ કૂપન લેવાનો આગ્રહ રાખવાનો હંમેશા. જેટલો તમે વધુ એની પાછળ પૈસાનો ટાર્ગેટ રાખશો એટલા વધુ કૂપનો લાગવાના ચાન્સ રહેશે. કેમ કે તમને દરેક વ્યક્તિને ખબર છે કે ડ્રોની અંદર જે મિત્રો કૂપનો જે આવતી હોય છે કે નહીં, એ જેટલી વધુ તમે લીધેલી છે, જેટલી વધુ કૂપનો લીધેલી છે તેટલી મિત્રો લાગવાના તેમાં ચાન્સ પૂરેપૂરા રહેલા છે. જો મિત્રો ઓછી લીધેલી હોય તો ચાન્સ ઓછા હોય છે, બરાબર. એટલે પછી નાનો મોટો કોઈ ઇનામો લાગી જતા, પણ મૂળ કહેવાનો મતલબ મિત્રો શું છે કે તમે જે પૈસા લગેલા હોય તેનાથી તમને સારું ઇનામ મળી જતું હોય છે, બરાબર. એટલે જેને કૂપનો લેવાની મિત્રો લેતા લઈ લેવાની. અને આપણે ટૂંક સમયની અંદર જો આવતીકાલે કે પરમ દિવસે 2 દિવસમાં જો કૂપનો આવશે તો તેનો આપણે ફાઇનલ વિડીયો બનાવીશું કે નજીકમાં ક્યાં ડ્રો છે અને થવાના હશે તો જ મિત્રો આપણે કૂપનનું વિતરણ કરવાનું છે. બાકી ઘણી જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં જ્યાં ત્યાં એડો ચાલે એનાથી આપણે કોઈ વિતરણ કરવાનું છે નહીં. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.